ગડખોલ મીઠા ફેક્ટરી રોડ પર રોડ ખોડી કાઢ્યા બાદ રીપેર ન કરતા પારાવાર મુશ્કેલીઓનો સામનો સ્થાનિક રહીશો કરી રહ્યા છે. ગંદકીથી ભર ભરમાર સાથે કીચડનો જમાવડો થયો છે. આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી કેન્દ્રમાં જવું પણ અશક્ય બન્યું છે. આંગણવાડીના બાળકો કીચડમાં લપસી રહ્યા છે. પંચાયત દ્વારા પ્રાથમિક ચોમાસાને ધ્યાને રાખી રોડ દુરુસ્ત કરવામાં સ્થાનિકો દ્વારા માંગ કરી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા મીઠા ફેક્ટરી વિસ્તારમાં પંચાયત દ્વારા કામગીરી માટે રોડ ખોદી કાઢવામાં આવ્યો હતો, જે બાદ તેને રિપેરિંગ વર્ક ના કરવામાં આવતા રોડ પર હાલ કિચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. એટલું જ નહીં, આજુબાજુ કચરાનો જમાવડો થઈ ગયો છે. તો પંચાયત દ્વારા પાણીનો પંપમાંથી પાણી બારોબાર વહેતું રહેતું હોવાથી સતત ગંદકી ફેલાઈ રહી છે. અહીં આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે તો આંગણવાડી પણ આવેલી છે, જ્યાં નાના ભૂલકાઓ આવાગમન કરી રહ્યા છે, જેઓ આ કીચડમાં ફસાઈને પડી રહ્યા છે. ગંદકીને લઈ રોગચાળો ફેલાવાના ભયને લઈ સ્થાનિકો દ્વારા કચરો નહીં નાખવાના બોર્ડ લગાવી પાંચસો રૂપિયાના દંડની જાહેરાત કરી રહ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા પંચાયત દ્વારા હાલ ચોમાસાને ધ્યાને રાખી અહીં રોડનું દુરસ્તીકરણ કરવામાં આવે તેમજ ગંદકીને લઈ દવા છંટકાવ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ ઇન્દિરાબેન ગિરીશભાઈ મહેતા છે. હું આંગણવાડીમાં જોબ કરું છું અને મારે આંગણવાડીમાં નાના નાના બચ્ચાઓ આવે છે. એમને આ રોડ રસ્તાના લીધે જે ગટર લાઈનમાં રસ્તો ખોદાઈ ગયો છે એ હજુ સુધી કંઈ કરી નથી આપ્યો અને બાળકો રોજ જ પડી જાય છે, તો એના માટે કંઈક પણ કરવા વિનંતી છે. હું ગડખોલ ગ્રામ પંચાયતમાં આંગણવાડી આવે છે.